Soch News, एक नई सोच के साथ।
ષષ્ટીપૂર્તિ સમાપન કાર્યક્રમનિમિત્તે બનાસકાંઠા વિભાગના પાલનપુર નગર ખાતે પ્રબુદ્ધ નાગરિકોનો એક કાર્યક્રમ થયો, જેમાં મુખ્ય વક્તા શ્રી રંગરાજેજી, ગુજરાત ક્ષેત્ર સંગઠન મંત્રી. આ કાર્યક્રમમાં પાલનપુર નગર અને આજુબાજુના વિસ્તારના એમડીએમએસ લેવલના ડોક્ટર્સ, વકીલ, એન્જિનિયર્સ, સમાજ સેવકો, સામાજિક આગેવાનો તેમજ અલગ અલગ પ્રકારે સમાજ જીવનમાં સેવા કરનાર સેવક મંડળો, ગણેશ ઉત્સવ મંડળો, નવરાત્રિ ઉત્સવ કરનારા મંડળો, ગૌશાળા ચલાવનાર ગૌસેવકો અને સમાજ જીવનમાં પૂર્વે વિશિષ્ટ કામ કરનારા વ્યક્તિઓને યાદ કરીને ઉપસ્થિત રાખવામાં આવ્યા. તેઓનું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ નગરપાલિકા હોલમાં રાખવામાં આવ્યો, જેમાં કાર્યક્રમના અંતે નોંધનીય બાબત એ છે કે સમગ્ર ભોજન દેશી ગાયના ઘીમાંથી બનાવી એક ગૌ સેવાનું શ્રેષ્ઠ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. જિલ્લાના મંત્રી, અધ્યક્ષ, ઉપાધ્યક્ષ, સહમંત્રી તેમજ નગરના અધ્યક્ષ, મંત્રી, સહમંત્રી તેમજ સમગ્ર પાલનપુર નગર અને બજરંગ દળની ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ શુભ પ્રયાસો કર્યા. વ્યક્તિગત સંપર્ક કર્યો, જેના કારણે અપેક્ષિત સંખ્યા પાંચસો પચાસથી છસો હતી અને જેની જગ્યાએ ચારસો પચાસ ખુરશીઓ તો પૂર્ણ ભરાઈ ગઈ. સમાજ શ્રેષ્ઠીઓએ ઊભા ઊભા કાર્યક્રમને નિહાળ્યો. તે સિવાયના અંદર ન આવી શકનાર કાર્યકર્તાઓ બહારથી લાઈવ રહીને આ કાર્યક્રમને પૂર્ણ રીતે નિહાળી. સૌથી મોટી વાત એ છે કે આ કાર્યક્રમ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ પ્રત્યે ભાવ જાગવાના કારણે વિજય હનુમાન સંન્યાસ આશ્રમના સંત શ્રી રામેશ્વરાનંદ ગિરી મહારાજે બે લાખ એકાવન હજાર એકસો અગિયાર રૂપિયાની દાનની જાહેરાત કરી. હજુ આ કાર્યક્રમને લઈને ત્યાંના નગરના કાર્યકર્તાઓએ સંકલ્પ કર્યો કે દર માસે અમે મિટિંગ કરીને જે વીસ કાર્યકર્તાઓ કામને લઈને દર મહિને દસથી વધુ કાર્યકર્તાઓને સંપર્ક કરી વિશ્વ હિન્દુ પરિષદના કામથી અવગત કરાવી કાર્ય સાથે જોડાવા એ આપણા માટે શ્રેષ્ઠ સફળતા છે. કામ થાય, કાર્યક્રમ થાય, પણ સરવાળે કાર્યકર્તા ન મળે તો એ કાર્યક્રમની સફળતા નથી. આ કાર્યક્રમના અંતે આપણી ટીમમાં જોડી શકાય તેવા પ્રકારના સક્ષમ અને સમર્પિત પચીસથી વધુ કાર્યકર્તાઓ હોય અને પોતાનું સમયદાન આપવા માટે નોંધ કરાવેલી છે. વિશાલભાઈ રાવલ સાથે Soch News, બનાસકાંઠા.
अभी पूरे देश भर में विश्व हिंदू परिषद को साठ वर्ष पूर्ण होने के निमित्त एक प्रखंड शाह यानी तहसील के हिंदू सम्मेलनों का आयोजन किया था। कुछ कारणवश, कुछ परिस्थितिवश Palanpur का यह हिंदू सम्मेलन आज संपन्न हुआ। श्री कृष्ण जन्माष्टमी के दिन विश्व हिंदू परिषद की स्थापना हुई। उसी का निमित्त लेकर सभी हिंदू समाज के सभी मत पंथ संप्रदाय के सभी हिंदू भाई बहनों को एकत्रित करके एक हिंदू समाज को लेकर हिंदू समाज को और श्रेष्ठ बनाने के लिए क्या करना चाहिए, इन सब विषयों को लेकर चिंतन चर्चा इन सम्मेलनों में हुआ। उसी निमित्त आज Palanpur में सभी Palanpur शहर के सभी समाज के प्रमुख पदाधिकारी, सभी मतपंथ संप्रदाय के प्रमुख माताएं बहनें ऐसे बड़ी अच्छी संख्या में यहाँ इस सम्मेलन में उपस्थित हुए। इन सबका मैं विश्व हिंदू परिषद के नाते आभार मानता हूँ। हिंदू समाज का काम करना है तो सबको मिलकर करना होगा। जो हमको दोष दिखते हैं उन दोषों को दूर करने का काम हम सबका है। ये सब काम परमेश्वर हमसे करा रहा है। ऐसा यह ईश्वरी कार्य, इस कार्य में सबका सहयोग और संकल्प, इन सब विषयों को लेकर इस सब सम्मेलन में चर्चा हुई। तो मैं सबका हार्दिक धन्यवाद प्रकट करता हूँ। जय श्री राम।
क्या નામ આપકા?
श्रीरंग राजे, कर्णावती क्षेत्र संगठन मंत्री, विश्व हिंदू परिषद।
ઓકે ઓકે.
પ્રભુદાસ મોદી વિશ્વ હિન્દુ પરિષદ વિભાગ મંત્રીનું દાયિત્વ છે. વર્તમાન સમયમાં વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપના વર્ષને સાઠ વર્ષ પૂરા થવાના કારણે ભારત વર્ષમાં વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠીપૂર્તિ મહોત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ હિન્દુ સમાજ અને સમગ્ર ભારત વર્ષ માટે કરેલા કામોનું એક લોક સમક્ષ વિષય મૂકવામાં આવી રહ્યો છે. આવનારા સમયમાં માત્ર આંદોલનાત્મક કામથી વિશ્વમાં કામ નહીં ચાલે. સમગ્ર સમાજ અને સમગ્ર દેશ, વિશ્વની આજે એક અમિટ મીટ છે કે ભારત જ એક શાંતિનો સંદેશો પહોંચાડી શકશે. એ માટે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ સેવા, સુરક્ષા અને સંસ્કાર આ ત્રણ પાયાના આધાર ઉપર કામ કરવા માટે ઓર પોતાનો સમય આપે, ઓર પોતાનું સમયદાનની સાથે સાથે તન, મન અને ધનપૂર્વક આ રાષ્ટ્ર માટે, હિન્દુ સમાજ માટે કંઈક કરી અને મા ભારતીને પરમ વૈભવના શિખર પર પહોંચાડે એવી શુભકામનાઓ સાથે આપ સૌને મારા જય શ્રી રામ.
શું નામ આપનું?
પ્રભુદાસ મોદી મુન્નાભાઈ તરીકે ઓળખે છે,
ઓકે, શું હોદ્દો છે આપનો?
વિભાગ મંત્રી.